Holi vrat. ફાગણ માસની પૂનમના દિવસે માર્ચ મહિનામાં આવતો લોકપ્રિય તહેવાર એટલે holi. holi એ રંગોનો તહેવાર પણ કહેવામાં આવે છે. gujarat અને ખાસ કરીને સૌરાષ્ટ્રમાં હોળીને હુતાસણીથી ઓળખવામાં આવે છે. હોળીના બીજા દિવસે ધૂળેટી હોય છે. હોળીના દિવસે સાંજે ગામના પાદર કે મુખ્ય ચોક જેવા સ્થાન પર છાણા લાકડાની holi ખડકાવવામાં આવે છે. ત્યારબાદ બધા લોકો ત્યાં વાજતે ગાજતે ઢોલ નગારા વગાડતા ત્યાં ભેગા થાય છે અને holi પ્રગટાવવામાં આવે છે. લોકો તેની પ્રદક્ષિણા કરે છે તેમજ શ્રીફળ વગેરે પવિત્ર મનાતી વસ્તુઓથી તેમનું પૂજન કરે છે. જો કે ભારતમાં વિવિધ પ્રાંતો અને સમુદાયોમાં હોળીની ઉજવણી અલગ અલગ હોય છે, પરંતુ દરેકની ભાવના એક જ હોય છે કે holi પ્રગટાવીને અસુરી તત્વોનો નાશ કરવો અને દેવી શક્તિનું આગમન કરવું. શરૂ કરીએ હોળીની વાર્તા. હિન્દુ ધર્મને લગતી હોળિકા અને પ્રહલાદની કથા બહુ જાણીતી છે. holi સાથે પૌરાણિક kathao સંકળાયેલી છે. વૈષ્ણવ માન્યતા અનુસાર હિરણ્યકશ્યપુ દાનવોનો રાજા હતો અને તેમણે બ્રહ્માજીનું વરદાન હતું કે તે દિવસે કે રાત્રે, ઘરની અંદર કે બહાર, ભૂમિ પર કે આકાશમાં, માનવ દ્વારા કે પ્રાણી, અસ્ત્ર કે શસ્ત્ર દ્વારા કશાથી તેનું મૃત્યુ થશે નહીં. આ વરદાનને કારણે તે લગભગ અમર બની ગયો. આથી તે અભિમાની અને અત્યાચારી બની ગયો તથા સ્વર્ગ અને પૃથ્વી પર બધે જ હાહાકાર મચાવી દીધો. તેમણે ઈશ્વરને પૂજવાનું પણ બંધ કરાવ્યું અને પોતાની પૂજા કરવાનું શરૂ કરાવ્યું. એણે એક પુત્ર હતો જેનું નામ હતું પ્રહલાદ. પ્રહલાદ વિષ્ણુ ભગવાનનો ભક્ત હતો. તેને કેટલા પ્રલોભનો તથા ડર બતાવીને તેમણે ઈશ્વર ભક્તિથી દૂર કરવાના પ્રયત્નો કર્યા, પરંતુ પ્રહલાદ ડગ્યો નહીં અને પોતાની ભક્તિ ચાલુ રાખી. ત્યારે પ્રહલાદને મારવા માટે પણ કંઈ કેટલા ઉપાયો કર્યા, પરંતુ ઈશ્વર કૃપાથી તે દરેક નિષ્ફળ રહ્યા. અંતે પ્રહલાદને મારવાના ઉદ્દેશ્યથી હિરણ્યકશ્યપુએ પ્રહલાદને પોતાની બહેન હોલિકાને ખોળામાં બેસી અગ્નિ પરીક્ષા આપવાનો ઉદ્દેશ આપ્યો. હોલિકા કે જેની પાસે એક એવી ઓઢણી હતી જેને ધારણ કરે તો તેને અગ્નિ પણ બાળી શકતી નથી. પ્રહલાદે પિતાની આજ્ઞાનું પાલન કર્યું અને વિષ્ણુને પોતાનો જીવ બચાવવા માટે પ્રાર્થના કરી. અંતે જ્યારે અગ્નિ પ્રગટાવવામાં આવી ત્યારે પેલી ઓઢણી હોલિકાના વસ્તુ પરથી ઉડીને પ્રહલાદને વીંટળાઈ ગઈ. આથી હોલિકા અગ્નિમાં બળીને ભસ્મ થઈ ગઈ અને પ્રહલાદ સાજો સારો બહાર આવ્યો. આમ હોલિકાનું દહન થયું તે ઘટના holi ઉત્સવનું કારણ બની. પછી ભગવાન વિષ્ણુ દ્વારા હિરણ્યકશ્યપુની કથા આવે છે કે જેમાં વિષ્ણુએ નૃસિંહ અવતાર ધારણ કરી અને હિરણ્યકશ્યપુનો વધ કર્યો. હવે બરાબર સંધ્યા સમયે ઘરના ઉંબરા પછી પોતાના ખોળામાં બેસાડી પોતાના નખ દ્વારા એમણે હિરણ્યકશ્યપુનો વધ કર્યો. આ અસુરી શક્તિઓ પર દૈવી શક્તિના વિજયનું પર્વ છે. આ ઉપરાંત અન્ય kathao પણ પ્રચલિત છે, જેમાં રાધા અને કૃષ્ણના દિવ્ય પ્રેમની કથા તથા શિવજી દ્વારા ગામની કથા પણ આવે છે. holi બ્રહ્માંડમાં તેજનો તહેવાર છે. આ તહેવાર દરમિયાન અલગ અલગ કિરણો પ્રવેશે છે, જે વાતાવરણમાં અલગ અલગ રંગો અને આ ભાવો પ્રકાશિત કરે છે. હોળીના બીજા દિવસને ધૂળેટી કહેવામાં આવે છે. અમુક વિસ્તારોમાં holi પછીના બે ત્રણ દિવસ આ તહેવાર ઉજવાય છે, જેને બીજો પડવું ત્રીજો પડો એમ ગણવામાં આવે છે. આ દિવસોમાં પુરુષ દ્વારા દાંડિયા રાસ રમવાનો રિવાજ પણ છે. ખાસ કરીને પોરબંદર વિસ્તારમાં ઘણા આદિવાસી વિસ્તારોમાં holi પ્રગટાવ્યા પછી તેની આકૃતિ કરવામાં આવે છે. તેમજ આ દિવસે holi પ્રગટાવી તેની પ્રદક્ષિણા કરવાનું એક અલગ જ મહત્વ છે. તો જેમ વિષ્ણુ ભક્તિથી પ્રહલાદને એમની કૃપા રહી, એવી જ રીતના આ વ્રત કરનાર સાંભળનારને એમની કૃપા રહે એવી જ પ્રાર્થના. અસ્તુ.